નમસ્કાર, હું Krupa Naker, ભુજ તાલુકાના નવનીતનગર શાળાની અંદર અત્યારે જ્યારે રાજ્યના લોકોમાં રાષ્ટ્રધ્વજ, સ્વચ્છતા પ્રત્યે જાગૃતિ અને દેશ માટે ગૌરવની ભાવના જાગે એ હેતુથી સરકારશ્રી મારફતે ત્રણ તબક્કાઓમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો પ્રથમ તબક્કો બીજી ઓગસ્ટથી આઠમી ઓગસ્ટ છે, જેની અંદર વિવિધ દેશભક્તિને લગતા એના પ્રદર્શનો યોજવાના છે. આ ઉપરાંત ચિત્ર હરીફાઈ, આ ઉપરાંત રંગોળી અને દેશભક્તિના જે આપણા રાષ્ટ્રીય ચિહ્નો છે એને લગતી નાનકડી એવી પ્રદર્શની. તો અમારા નવનીતનગર શાળાના બાળકોની આ નાનકડી પ્રવૃત્તિઓ ચાલો સાથે મળીને નિહાળીએ.
રાષ્ટ્રીય સ્વતંત્રતા પર્વ બે હજાર પચીસ. આ આપણો રાષ્ટ્રીય મુદ્રા છે. આ ભારતની બધી નોટોમાં છાપ આવેલું છે.
મારું નામ કેશવી રાજેશ ગોર છે. હું પહેલા ધોરણમાં ભણું છું. આ આપણું રાષ્ટ્રધ્વજ છે. તેનામાં ત્રણ કલર હોય છે અને વચમાં અશોક ચક્ર હોય છે.
ભારતમાં રાષ્ટ્રીય પર્વની ઉજવણી ચાલુ છે. હું મેમના તમને પક્ષી વિશે કહીશ. આ પક્ષી રાષ્ટ્રીય પક્ષી છે. મને ખૂબ ગમે છે.
ભારતમાં રાષ્ટ્રીય પ્રવૃત્તિ આ રાષ્ટ્રીય ફૂલ કમળ છે. મને કમળ બહુ ગમે છે.
રાષ્ટ્રીય પ્રાણી વાઘ છે.
અને ઓગણત્રીસ જુલાઈના રાષ્ટ્રીય આપણું જે વાઘ છે તેનું આંતરરાષ્ટ્રીય વાઘ દિન તરીકે ઉજવણી પણ કરવામાં આવે છે.